કે અહીં ઝરમર માતાનો ઇતિહાસ શું છે. તો આપણે કાકાને પૂછીએ. કાકા, ઝરમર માતાનું નામ કેવી રીતે પડેલું છે? કાકા,
એ તો મારું તો નહીં ખબર છે.
જય જોહાર દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. આજે અમે જઈ રહ્યા છીએ ઝરમર માતાના મંદિર. ઝરમર માતાનો જૂનો ઇતિહાસ અમે જાણવાના છીએ કે અહીંયા અત્યારે હાલનું લોકેશન કેવું છે અને ચોમાસાનું મતલબ વાતાવરણ કેવું લાગે છે, આજે તમારા સુધી અમે શેર કરવાના છીએ. તો વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો પહેલાં તો સૌને જય માતાજી. ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ, વિડીયો સાથે બન્યા રહેજો. તમે નીકળી ગયા ઝરમર માતાના મંદિરે જવા માટે અને આપણી સાથે અરવિંદભાઈ છે. ભાઈ કરો. તો આજે અમે બંને મળીને અંદર હવે તમને જાણવા મળશે, મતલબ કે અહીંનું લુક તમે જોઈ શકો છો, અહીંયા પાણી જાય છે અને ફાઇનલી અમે ઝરમર માતાના મંદિરે આવી ગયા છીએ. તો તમને હવે બતાવશું એનો ઇતિહાસ અને જે ઝરમર માતાનું નામ કેવી રીતે પડ્યું અને જે ઝરમર માતાના ગાયના જે પાણી આવે છે એ કેવી રીતે અને કઈથી આવે છે એ તમને અમે જણાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો સ્કીપ કરતા નહીં, બરાબર? તો અહીંયા જે કેવું પાત્ર બનેલું છે એ પણ અમે તમને બતાવશું, તો વિડીયો સ્કીપ કરતા નહીં. તો ફાઇનલી દોસ્તો, આ જે ગાયના મોઢામાંથી પાણી આવે છે ક્યાંથી આવે છે એ અમે આજે તમને જણાવશું. તો આ જે ગાયના મોઢામાંથી અમને એટલી બધી ઇતિહાસની ખબર છે નહીં, પણ કે બહુ પહેલાં લોકો કે કહેતા કે ભાઈ આ આપણે જે કલેશ્વરી માતાજી ખરા એમના અહીંથી આ પાણી આવે છે કુંડમાંથી, પણ આપણને ફાઇનલ ખબર નથી કે ત્યાંથી જ આ પાણી આવે છે.
અને પાણી મતલબ એવું નથી કે હર ટાઈમ, રાત દિવસ એની ટાઈમ પાણી ચાલુ રહેશે અને પીવામાં પણ મીઠું છે એમ કહેવાય છે. જેટલો હાથ આપણે ફેલાવીએ એટલું પાણી વધારે આવે છે. આજથી નહીં, વર્ષો પહેલાંથી ચાલુ જ છે. આજ સુધી એક દિવસ એવો આવ્યો નથી કે પાણી બંધ થયું હોય. રેગ્યુલરી પાણી ચાલુ જ રહેશે, નાઇટ દિવસ રેગ્યુલરી. અને કલેશ્વરીથી આવે છે એવું કહેવામાં આવે છે, પણ આ એક પ્રાકૃતિક છે, નાઇટ દિવસ એની ટાઈમ પાણી ચાલુ રહેશે અને પીવામાં પણ મીઠું છે. તમારા દેખતા અને તમારા સામે અમે પી બતાવ્યું. ઝરમર માતાનું મંદિર તમે જણાવું કે અહીંયા કોઈ સંતાન પ્રાપ્તિ માટે કોઈ માનતા કરવામાં આવે તો એ પણ પરિપૂર્ણ થાય છે. અને કોઈ બી પ્રકારની એ માનતા જે પાળવામાં આવે છે, જે ભક્તો માને છે એમનું કામ અહીંયા પૂરું થાય છે. એટલાના માટે તમે જોઈ શકો છો આજે પારણા ચડાયેલા છે. આજે તમે જોઈ શકો છો આ પારણા છે. એ પારણા મતલબ સંતાન પ્રાપ્તિ માટે પહેલા, મતલબ સંતાન જે જેના ના હોય એ ઝરમર માતાના મંદિરે આવીને જે માનતા રાખે છે એમનું સંતાન મતલબ થાય જ છે. એવું નથી કે નથી થતું ને હરેક કોઈ બી જે માનતા રાખે છે એમની માનતા પૂર્ણ જ થાય છે. આજ સુધી મેં સાંભળ્યું નથી કે ઝરમર માતાની માનતા રાખેલી હોય ને પૂર્ણ ના થઈ હોય. તો તમને બીજું પણ જણાવી, અહીંનો લુક તમને બતાવી કે અહીં ઝરમર માતાનો ઇતિહાસ શું છે. તો આપણે કાકાને પૂછીએ. કાકા, ઝરમર માતાનું નામ કેવી રીતે પડેલું છે?
કાકા,
એ તો મારે તો નહીં ખબર છે. એ તો
આ ડેમ હુકાઈ ગયા એ વખતે હુકો પડ્યું હતું, તો તોય આ તો આ વાવ કરતું.
હા, તો ચાલુ છે હજુ.
હા હા,
તો એ અહીંયા પાણી સુકાઈ જાય તો પણ પાણી અહીંયા ચાલુ રહેશે. ખબર નથી કોઈને કઈથી આવે છે ફાઇનલી. પણ અહીં પછી જે અહીં આપણે ગામડાની અંદર જે અનાજ પાકે એ કહેવામાં આવે છે કે પહેલાં અહીં ચડાવે પછી આપણે કાંઈ.
વાપરીએ.
હા, તો એ સાચી વાત છે ને?
હા, એ
તો અહીં કોઈ સંતાન પ્રાપ્તિ માટે, બાળકો માટે કોઈને ના હોય તો એ માનતા રાખે, એની માનતા અહીંયા પૂરી થાય છે.
હા, એ માનતા અમુકને થાય થાય.
તો ફાઇનલી દોસ્તો, રિયલી વાત છે, જે એને અત્યારે સંતાન ના હોય તો એ બિંદાસ અહીં આવી શકે છે અને અહીંની માનતા એ પાળે પારણું ચડાવવાની. અહીં તમને અત્યારે લાઈવમાં અમે બતાવશું, અહીં પારણા જે ચડાયેલા છે એ પણ તમને અમે બતાવશું. તો કાકા, બીજું અહીંનું તમને કોઈ જૂનો ઇતિહાસની ખબર જ પહેલાંની કોઈ?
આ જાય
આ મંદિર અત્યારે બનાવ્યું કે બહુ વર્ષ પહેલા?
મંદિર તો બનાવ્યા થોડો વર્ષો હે, હજુ તો થોડો થોડો નિશાન ખરો, માતાજીનો નિશાન ખરો.
પહેલા મંદિર હતું કે? હા, અને આ કહેવાય છે આ એડંબાવન, અહીંયા પાંડવો આવેલા ખરા?
ખરું.
તો ફાઇનલી દોસ્તો, કાકાએ કીધું છે અહીંયા જે કાકાને ખબર હતી એ કાકાએ બતાવ્યું ને અમને ખબર હતી એ અમે બતાવ્યું છે. અને આગળ વિડીયોમાં બને રહેજો, હજી ઘણું બધું બાકી છે, બધું તમને બતાવવાનું છે. અને જે અર્જુન સાદડ એમ કહે છે, જે એના દિલના દુખાવા, જેને હૃદયની બીમારી હોય, જે હૃદયની બીમારી મટાડવા માટે જે અર્જુન સાદડનો ઉપયોગ થાય છે એ અર્જુન સાદડ અમે તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, આ ઘણા વર્ષો પુરાના ઝાડ છે, એ કંઈ તમે જોયા ના હોય તો જોઈ શકો છો. બહુ વર્ષો પુરાણા, મતલબ ઘણા સમય અમને પણ ખબર નથી, અમે જ્યારના જન્મ્યા છીએ અને જોઈએ છીએ ત્યારના આવા આવા છે. એનું લુક તમે જોઈ શકો છો. અને આપણો ભાઈ આગળ ચાલ્યો છે અર્જુન સાદડ માટે. અર્જુન સાદડ મતલબ દિલની બીમારી કોઈ બી હોય એ ઠીક કરાય, તો અર્જુન સાદડ અમે તમારા સુધી શેર કરવાના છીએ આજે. તો દોસ્તો, અહીં ફાઇનલી એટલા પુરાના અને જૂના ઝાડ છે, તમે મતલબ અમે તો જ્યારના અહીં આવીએ છીએ ત્યારના આવા આવા જ જોવા મળે છે. નાના નથી મોટા, એટલી હાઇટમાં છે, તમે જોઈ શકો છો જાતે. કેમેરામેન થોડું ફોકસ કરીને બતાવો.
ફાઇનલી દોસ્તો, આપણે અર્જુન સાદડ જોવા માટે આવી ગયા છે. અહીંયા એક કાકો મળ્યા હતા, એ કાકાનું કહેવું છે કે અર્જુન સાદડ અહીંયા કંઈ નજીકમાં જ છે. તો અર્જુન સાદડ તમને અત્યારે જ અમે બતાવી દઈએ. લગભગ અર્જુન સાદડ કાળા કલરમાં આવે છે, બીજી કોની સાળને એવા કોની સાળ જ જેવું જ આવે છે, પણ એ એનો રંગ બ્લેક હોય છે. તો જે આ જે છે એ અર્જુન સાદડ કહેવામાં આવે છે. ને દિલની બીમારી, અગર કોઈને હાર્ટ અટેક જેવી કોઈ બીમારી હોય તો એ બીમારી અર્જુન સાદડના છાડા કરીને પીવામાં આવે તો દિલની બીમારી ઠીક થઈ શકે.
પેલી સાઈડ પાણી.
તો હેલો દોસ્તો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારી ફેમિલી અને તમારા પરિવાર સુધી અમારો વિડીયો પહોંચાડજો અને સપોર્ટ કરવાનું બિલકુલ નહીં ભૂલતા દોસ્તો, કેમ કે તમારા સપોર્ટ વગર અમે પણ વિડીયો ગમે એટલા બનાવીએ કોઈ કામના નથી. તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો કાલે મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય માતાજી.
કેમ?
તો દોસ્તો, અમે ઝરમર માતાનો જે ઇતિહાસ હતો જે બતાવવા જેવું અમે તમને બતાવી ચૂક્યા છીએ, પણ ઝરમર માતાના દર્શન તમને કરાવ્યા નહીં એનું એક કારણ છે દોસ્તો, માફ કરજો ભૂલ થઈ હોય તો. ઝરમર માતાના દર્શન તમને અમે કરાયા નથી, પણ અત્યારે એક જે રાજકારણની મિટિંગ ચાલી રહી છે એટલે અમે અહીંયા જઈ શકતા નથી ને એ લોકો અમારાથી બીવી છે, મતલબ મીડિયાવાળા છે એમ કરીને. તો ભૂલ થઈ હોય તો માફ કરજો અને ઝરમર માતાના દર્શન નેક્સ્ટ વિડીયો, કોઈ વિડીયો બીજા વિડીયોમાં અમે તમને કરાવી દઈશું. ત્યાં સુધી જય માતાજી, મળીએ કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી. ચેનલ.